એક ઇન્ડિયન રોક python અજગર આવતા જેનો રેસ્ક્યુ કરવા માટે આવ્યો છું. કઈ બાજુ? તો એને હવે સહી સલામત રીતે જંગલની અંદર રિલીઝ કરશું. આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ હોતું નથી. અને એક ઇન્ડિયન રોક python અજગર આવતા જેનો રેસ્ક્યુ કરવા માટે આવ્યો છું. કઈ બાજુ છે ભાઈ અજગર?
સાહેબ, અહીંયા અંદર.
ચલો, તો હવે એનું રેસ્ક્યુ કરવા માટે અમે આવ્યા છીએ અને આ જે ઝૂંપડું છે એની અંદર એક અજગર આવેલો છે, તો એને પકડી અને એને જંગલની અંદર રિલીઝ કરશું. આપ વિડીયોની અંદર જોડાયેલા રહેજો. રેસ્ક્યુ કરવા માટે હું આવ્યો છું અને કઈ બાજુ છે ભાઈ બતાવશો?
આમ.
અચ્છા, આ બાજુ અહીંયા છે એમ ને? હા, આ રહ્યું અજગરનું બચ્ચું છે. આપ વિડીયોની અંદર જોડાયેલા રહેજો. ઇન્ડિયન python, જેને આપણા ગુજરાતીની અંદર અજગર કહેવામાં આવે છે અને ઇંગ્લિશની અંદર ઇન્ડિયન python. આજે નોન વેનમ સ્નેક આવે છે અને આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ આવતું નથી. આપ જોઈ રહ્યા છો. આપણે ઇન્ડિયન python કહેવામાં આવે છે, ગુજરાતીની અંદર આને અજગર કહેવામાં આવે છે. અને આ ચૂલાની અંદર આવી ગયું છે. એક બચ્ચું છે આ, અને આને આપણે સહી સલામત રીતે પકડી અને જંગલની અંદર રિલીઝ કરશું. હજુ આ બચ્ચું છે અને પાણીની ખોરાકની શોધમાં આ બાપડું ભૂલું પડી ગયું છે, તો એને હવે સહી સલામત રીતે જંગલની અંદર રિલીઝ કરશું. આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ હોતું નથી અને આ જે છે એ હોય છે એમ એકદમ એમ કરડી જાય તો કશું થતું નથી એમ. તો આપણે જે સ્નેક છે હવે એને આપણે એક કટ્ટાની અંદર પૂરી અને જંગલની અંદર રિલીઝ કરશું. આપ સૌ લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. એક કટ્ટું લાવો ને. આ કટ્ટાની અંદર પૂરી અને પછી એને જંગલમાં રિલીઝ કરશું.
દેવ.
પેલું હતું. અને આપણે હવે કટ્ટાની અંદર પૂરી દઈશું, પછી એને આપણે જંગલમાં રિલીઝ કરી દઈશું. આપ સૌ લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. ચલો, ઓકે. અજગરનું બચ્ચું છે અને એને આપણે પાણીની જગ્યા ઉપર જંગલની અંદર રિલીઝ કર્યું છે. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એ એના કુદરતી વાતાવરણની અંદર જતું રહે છે.